વહાલી દીકરીના જન્મને વધાવી બેટી બચાવો બેટી પઢાવો અને કન્યા કેળવણી થકી નારી સશક્તિકરણ. કન્યા કેળવણી મહોત્સવ 2024માં rajkot જિલ્લામાં 56 દીકરીઓને વધામણા કીટ અર્પણ. વહાલી દીકરી યોજનાના 19,000થી વધુ લાભાર્થીઓ, દરેક દીકરીઓને રૂપિયા 1,10,000ની સહાય. બાળકનો જન્મ એ દરેક પરિવારની ખુશીમાં અનેક ગણો વધારો કરે છે. કેટલીક સામાજિક માન્યતાઓ, રૂઢિગત પરંપરાઓને કારણે આપણા સમાજમાં રૂઢિચુસ્ત પરિવારોમાં બાળકનો જન્મ ખુશી આપે છે, પરંતુ બાળકીનો જન્મ સ્વીકાર્ય હોતો નથી. બાળકી બોજ સમાન ન રહે તે વૈચારિક અને આર્થિક ક્રાંતિ અને ચેતના જગાડવા અને સમાજમાં દીકરા દીકરીનું પ્રમાણ સંતુલિત બને તે જરૂરી છે. દીકરી જન્મ સ્વીકૃતિ માટે સામાજિક વૈચારિક પરિવર્તન માટે બદલાવ લાવવા અનેક સામાજિક અગ્રણીઓ, સંસ્થાઓ, સાથોસાથ કેન્દ્રો અને રાજ્ય સરકાર પણ સ્ત્રી સન્માન સશક્તિકરણ માટે કટિબદ્ધ છે. પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદીએ દીકરા દીકરી એક સમાન બને તે માટે સાચા અર્થમાં કામગીરી કરી અને યોજનાઓ અમલી બનાવી છે. તેઓએ બાળકીને સમાનતાના હક અપાવ્યા, સાથોસાથ સામાજિક ચેતના અને દીકરીનો રેશિયો વધે તે માટે વર્ષ 2015માં બેટી બચાવો બેટી પઢાઓ અભિયાન શરૂ કર્યો. કન્યા કેળવણી માટે આર્થિક સહાય તેમજ કારકિર્દી માટે સ્થાનિક સ્વરાજ્યની સંસ્થાઓમાં 50% અનામત તેમજ સરકારી નોકરીમાં મહિલાઓ અને 33% અનામત સહિત અનેક સ્ત્રી સશક્તિકરણનો પ્રેરણાદાયક પહેલ કરી છે. અહેવાલ દીપક રાઠોડ.